ચલો, તો આપણે એક સબસ્ક્રાઈબર છે ને આપણા માટે મસ્ત ગિફ્ટ મોકલ્યું છે.
અને ઉપર જો મસ્ત મજાનું લખેલું છે કે family is heart of a home. થેલી લઈને કઈ બાજુ જવું છે? તો નરેશ, તમે રિવ્યુ આપો, કેવું લાગ્યું તમને કારેલાનું શાક? આપણી આ જે ચેનલ છે ને એમાં આપણે આજે 7 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
1 મિલિયન મને શું ગિફ્ટ દઈ?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, 2 વાગ્યા જેવું થઈ ગયું છે ઘડિયાળમાં. અત્યારે જો જમીને થઈ ગયા છે ફ્રી અને દિત્યા પણ જો ગઈ ત્યાં આંગણવાડી, તો ત્યાંથી આવી ગઈ છે અને થોડીક વાર મોબાઈલ જોવે છે. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે દિત્યાનો. કા દિત્યા?
ઘડીક વાર જો જો સારું કરો.
હા, જઈ લે. અને અહીંયા જો નરેશ પણ રેડી થઈ ગયા છે. અત્યારે તો તડકો જોરદાર છે, કોઈ એમ નથી કહેતું કે અત્યારે ચોમાસું છે, એમ ઉનાળા જેવો તડકો છે અત્યારે. અને ઉપર છે ને મકાનનું કામ ચાલુ છે ને, એટલે તમને છે ને ટક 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 જેવો અવાજ આવતો હશે.
ચલો, તો અત્યારે મારે છે ને જવાનું છે ખેતરમાં, થોડું કામ છે, પાણી વારવાનું છે મમ્મીને, બરોબર? તેને હું મૂકવા માટે જાઉં છું,
હા, નરેશ તો ખાલી મૂકવા જ જાય છે, કામ તો મમ્મીને કરવાનું છે.
મૂકવા માટે જાઉં છું. હા, મમ્મી કામ કરશે, બરોબર?
હા, મમ્મીને ભર તડકામાં જવું છે વાડીએ.
તો ભર તડકામાં જ મોટર હાલે.
તડકામાં જ મોટર હાલે અમારે, ઓલી સોલાર વાળી છે ને, એટલે જેમ તડકો હોય ને વધારે પાણી નીકળે.
હા, આ હું ન્યા.
પાણી જ વારવાનું છે ને ખાલી.
મમ્મીને મૂકી આવું, મારે તો હું તો પછી મૂકીને આવતો રહી હમણાં.
ચાલો, તો નરેશ ગયા હતા મમ્મીને મૂકવા ભર તડકામાં. કેવું લાગ્યું તમને, મજા આવી ગઈ?
કાંઈ ને તો ત્યાં જરાક ખાલી અહીં તડકો લાગે છે, જરાય તડકો જ નથી લાગતો, મજા જ આવે એમ.
બગીચો છે નારિયેળીનો, એટલે એમાં તો મજા જ આવે.
બરોબર.
અહીંયા ઘરે વધારે તડકો લાગે. ચાલો, તો હવે આપણે એક વસ્તુ બતાવવાની છે આપણે બધા વ્યુઅર્સને.
હા, ચલો, તો આપણે એક સબસ્ક્રાઈબર છે ને આપણા માટે મસ્ત ગિફ્ટ મોકલ્યું છે આપણા માટે, એટલે જલ્પા, દિત્યા, મારો ભાઈ થોડો ઘણો ભાગ છે, બરોબર? તો એ આપણે અત્યારે અનબોક્સિંગ કરીને જોઈએ કે એને શું મોકલું છે. તો એનું નામ છે Parita Patel, જેણે મોકલું ને એને. જો એક તો આ પ્રકારનો એક
વાવ, કેટલું મસ્ત છે.
ફેમિલી ફ્રેમ ફોટો,
એમાં શું લખેલું છે વાંચતો દિત્યા? આવડે છે કે વાંચતા?
દિત્યા અને જલપા.
લખેલું શું છે એમાં ઉપર?
જો આ મસ્ત પ્રકારનો આવી રીતે ફોટો બનાવેલ છે અને આને છે ને રેઝિન આર્ટ કહેવાય, એમાં એની પ્રોફાઇલમાં મેન્શન હતું,
તો જો કંઈક આ રીતનો અમારો ફોટો છે, મારો, દિત્યા અને નરેશનો. અને ઉપર જો મસ્ત મજાનું લખેલું છે કે family is heart of a home, અને બહુ સરસ છે.
બરોબર?
ચલો, એના પછી નેક્સ્ટ ગિફ્ટ શું છે?
ચાલો,
મમ્મી.
નેક્સ્ટ ગિફ્ટ છે
વાવ, કિચન છે કે?
કિચન જલપાનું.
<laughs> જલપાનું. હા, એમાં જલપા લખેલ છે,
કેમ કે આમાં છે ને મારો જે છે અને અંદર મારું નામ લખેલું છે ને કિચન છે, જે આપણે આપણી સ્કૂટીની અંદર, આપણા રથની અંદર આને લગાવશું, બરાબર ને?
બરોબર છે, બરોબર છે. અને નેક્સ્ટ છે ને દિત્યા, તારું છે.
નેક્સ્ટ.
ક્યાં?
આ છે ને હોમની આપણે હોમ પ્લેટ હોય ને, શું કહેવાય એને?
વાવ, હા હા હા, નેમ બધે લખાવતા હોય.
હા, હોમની નેમ પ્લેટ.
હા, વાવ
તો એ છે. આ જો ઉપર અહીંયા લખેલ છે દિત્યા કી દુનિયા અને Jalpa Ahir Vlogs.
વાવ, કેટલું મસ્ત છે.
આ બહુ મસ્ત છે ભાઈ.
ઉપર જો કાનુડો પણ છે, એકદમ મસ્ત છે.
ને હવે છે ને નેક્સ્ટ આપણી પાસે આ કારના ડેશબોર્ડ ઉપર આપણે રાખીએ ને જે ભગવાનનું એ છે, આપણે જો આ કાનુડો છે,
ક્યાં?
આ પણ સરસ છે.
મને એક દો ને દેખો.
એટલે આને ચીપકાવવાનું કે નીચે?
અને નેક્સ્ટ છે ને એને કસ્ટમ રાખડી બનાવી છે જલપા માટે. જલપાના ભાઈના નામ લખેલ છે.
એક મારો ભાઈ છે કેવિન અને મારો ભાઈ બીજો છે એનું નામ છે સાગર. તો એ ટાઈપની એની રાખડી બનાવીને મોકલાવી છે.
બહુ મસ્ત આર્ટ બનાવ્યું છે અને એની પ્રોફાઇલ આપણે ઓપન કરીને જોતા હતા. આના સિવાય પણ એ ઘણી બધી પ્રકારના બીજા આર્ટ પણ બનાવે છે. તો જો તમારે કોઈ આવી કોઈ વસ્તુ જોતી હોય ને, જરૂરથી તમે એનો એકવાર કોન્ટેક્ટ કરજો. એનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ હું નીચે મેન્શન કરી દઈ અને સ્ક્રીન ઉપર પણ આવી જશે, તો તમે એનો કોન્ટેક્ટ કરી શકશો. ને રક્ષાબંધન આવે છે તો કસ્ટમ રાખડી પણ એ બનાવી દેશે અને પ્રાઇસ ને બધું તમે એની સાથે ડિસ્કસ કરી લેજો ડાયરેક્ટ ત્યાં.
તો thank you Paritaben, તમે આટલી સરસ ગિફ્ટ અમને મોકલાવી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. કા નરેશ? ચલો તો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો રોંઢાનું બધું કામ કરી નાખ્યું છે અને અત્યારે હું જો શાક લઈને બેસી ગઈ છું. આજે છે ને આપણે ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે. તો આ રીતના આપણે નાના નાના મસ્તીના કારેલા હું લઈ આવી હતી ને, તો એની છાલ પાડી અને આવી રીતે જો અંદરથી આખું એને ખાલી કરી નાખ્યું છે. એના બી છે ને એ મસ્ત કાઢી નાખ્યા. પછી આપણે આની અંદર છે ને મસાલો ભરશું, હું આગળ તમને વિડીયોમાં બતાવીશ. અને મમ્મી જો ગયા હતા વાડીએ, તો એ પણ આવી ગયા છે વાડીએથી કામ કરીને. અને દિત્યા આવી ગઈ છે ટ્યુશનમાં, એટલે ઘરમાં થોડીક વાર શાંતિ છે અત્યારે.
પાણી વારવા ગઈ હતી.
હે, હું કયો?
વાડી પાણી વારવા ગઈ હતી નારોડીમાં.
ભરાઈ ગયું પાણી બધા એમાં?
ઘટે.
કઈ નો ઘટે.
તડકો હતો ને આજે એટલે ફૂલ પાણી આવે, એટલે ફૂલ પાણી.
તડકો તડકો હતો ને તી નકર તો ઘણી જ ખબર પડે.
તડકો હતો ને એટલે ફૂલ પાણી આવતું હોય. ઓલું સોલાર લાઇટમાં તડકો જેમ વધારે હોય એમ પાણી બહુ ઉપાડે.
હા, કોઈ નતું વાવી.
એકલા. અને બીજું જો આપણા રેઝિંગ આર્ટનું ગિફ્ટ મોકલેલ છે ને, એ જો અહીંયા આપણે ઘર ઉપર લગાડી દીધું. આ મસ્ત લાગે. અહીંયા આપણે આ લગાડી દીધું છે અત્યારે. આ બાજુ એક છબી છે, આ બાજુ બીજી છબી છે ને આ બાજુ વચ્ચે આ બોર્ડ છે. એક આની પેલા ખીલી ખાલી હતી, અહીંયા પેલા હરણ લાખેલ હતું, પણ હરણ એક ઈંગડું ભાંગી ગયું, તૂટી ગયું હતું, પછી કાઢી નાખ્યું ને આ ખાલી હતું તો ત્યાં રાખી દીધું. અને સ્કૂટીમાં આની પેલા આ કીચેન હતું, તો એ કાઢી એની જગ્યાએ આપણે આ રાખી દીધું જલપાનું. જો મમ્મી જોવા આવ્યા છે ને એ, હા યુટ્યુબ લગાડ્યું, યુટ્યુબ છે ને એ નહોતું.
યુટ્યુબ લગાવ્યું કે? હા, એ
તો હા આપણે ગાડીમાં લગાડી દઈશું. આ ફોટો છે ને અત્યારે તો અહીંયા રાખ્યો છે, ઉપર આપણે રૂમ બને છે ને તો ત્યાં ક્યાંક રાખીશું પછી. અને છે ને ઘરે ક્યારનું એક નારિયેલ પડ્યું છે, હવે તો સુકાઈ જાય ને પછી બગડી જાય, એટલે એ બગડે એની પહેલાં હું એને ઠેકાણે લગાડી દવાની. મમ્મી કે પપ્પા ખેતરમાં ગયા હોય ને તો ફોન કરીને કહી દે મારા માટે નારિયેલ લેતા આવજો, લઈ આવે પછી પી નહીં. હે
કેટલા વર્ષથી લીંબુડી વાઈમાં તો સહત લીંબુ છે.
કયા ભાઈ હમણાં હોય તેમાં વરદી પહેલાં બીજી, હા પેલા લીંબુ થયા જો.
એ નથી, આ તો એની પેલા વાઈ હતી. ના, એક વાર તો મારે ભાઈ હોય તે તો શરબત કરી.
અચ્છા જો તો આ હમણાં લીંબુ હારા થયા આપણે ખાવા. હમણાં થોડુંક લીંબુ ઘટ હતી નથી.
આવા લીંબુ, આ લીંબુમાં
હમણાં જ હું કાલ વેચાતા લીંબુ લઈ આવી, 10 ના 3.
ત્રણ ગણ્યા તો તે બે રહ્યા, એક તો તે ખોઈ ગયું.
ખોવાઈ ગયું. કોઈને આવ્યો 10 ના લઈને આવ્યા તો મમ્મી ખેતરમાંથી.
પાંચના ખોઈને આવ્યા. તો કારેલાનું તો શાક આપણે બનાવશું, હજી વાર છે, પણ એ પહેલા આપણે છે ને જો પપ્પા મસ્ત મસ્ત કેરી લઈ આવ્યા છે. આની પહેલા એકવાર લઈ આવ્યા હતા તોતા કેરી, અને પાછી હમણાં લઈ આવ્યા છે. અને આ કેરી છે ને આપણા હાથમાં એક તો માંડ માંડ હમાય, આ એક કેરીમાંથી બે જણા આરામથી ખાઈ લે. કેરીની સિઝન તો પૂરી થઈ ગઈ છે, પણ અમારા ઘરમાં તો કેરી ચાલુ જ છે.
આ કેરીની સિઝન હોય, આ બહારની આવે.
અત્યારે આવતી હશે ને કેરી, તોતા કેરી. અને બીજું ઘણા લોકોએ કોમેન્ટ કંઈક કરી હતી, શું કર્યું હતું?
હાફૂસ, પોપટ,
હાફૂસ નહીં, પોપટ કેરી નહીં, બીજું કંઈક સારું કીધું હતું, ભૂલી ગયું હું.
કાગડા કેરી, કાગડા કેરી આવે.
આ તોતા કેરી જ છે, આને તોતા કેરી જ કહેવાય. તોતા ને પોપટ ને એ બધું એક જ કહેવાય. ગુજરાતીમાં પોપટ ને હિન્દીમાં તોતા. અત્યારે જો મમ્મી તોતા કેરી લઈને બેસી ગયા છે નાસ્તો કરવા માટે. ચાલો તો નાસ્તો પાણી થઈ ગયા છે ને અત્યારે આપણે છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે છે ને આજે કારેલાનું શાક બનાવીએ છીએ. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાના કારેલા બાફી લીધા છે, એક સીટી મારી દીધી કુકરમાં એટલે ફટાફટ બફાઈ ગયા. અને અહીંયા જો વઘારની બધી તૈયારી કરી લીધી છે, ડુંગળી, ટમેટું, લસણ, આદુની પેસ્ટ, પછી અહીંયા ચવાણું ખાંડી લીધું છે અને અહીંયા માંડવીના બિયા ખાંડી લીધા છે. અને અહીંયા લોટ છે ને એ શેકવાનો છે મારે. પછી આપણા બધા મસાલા એમાં મિક્સ કરશું અને બીજા સૂકા મસાલા એડ કરી અને મસ્ત મજાનો જે આપણે મસાલો ભરવાનો છે કારેલામાં એ બનાવીને રેડી કરી લઈએ. તો પહેલાં હું છે ને ચણાનો લોટ શેકી લઉં. શેકેલો લોટ હોય ને તો મસ્ત સુગંધ આવે કારેલાના શાકમાં. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મસ્ત કારેલા ભરી લીધા છે અને અહીંયા એનો લોટ થોડોક મસાલો છે ને થોડોક બચાવીને રાખ્યો છે રસો કરવા માટે. અને અહીંયા જો વઘારની બધી તૈયારી કરી લીધી છે અને એકદમ મસ્ત લાગે છે. જો આપણે કેટલા મસ્ત લાગે છે. અને બીજી બાજુ જો અહીંયા ખીચડી પણ મૂકી દીધી છે. હવે ગેસ ખાલી થઈ ગયો છે એટલે આપણે કારેલાનો વઘાર કરી નાખીએ. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો વઘાર મારી દીધો છે. ડુંગળી, ટમેટું, લસણ ને આદુ ને બધું નાખી અને મસ્ત જો આપણે છે ને ચડે છે અને પછી આપણે છે ને એમાં કારેલા એડ કરવાના છે. અત્યારે જો દિત્યાબેન પણ આવી ગયા છે ટ્યુશનમાંથી અને નરેશ થેલી લઈને કઈ બાજુ જવું છે?
અમારે જવું છે દરિયા અત્યારે કેરી ખાવા.
કે કઈ ઘેર કેરી નથી ભાવતી હતી, છેક દરિયે છેક જવું છે.
ના, અમને અહીંયા ઉલટી થાય ઘેર કેરી ખાય તો.
દરિયામાં થોડી ખારાશ વાળું, દરિયામાં ખારાશ વાળું ઓલું વાતાવરણ રહે ને એટલે મસ્ત કેરીનો સ્વાદ બદલી જાય.
સામે દરિયો હોય ને એમાં બેસીને ખાતા હોય, સામે બેસીને મસ્ત વાતાવરણમાં મજા આવે કા નાસ્તો કરવાની. તો દિત્યાની પપ્પા અત્યારે થોડીક વાર જાય છે દરિયે. અને અહીંયા જો મમ્મીએ ગાય દોઈ લીધી છે, એક ગાય, અને બીજી ગાય હજી બાકી છે દોવાની. કા હથવારા વાળી બાકી છે કે? ડુંગળી ટમેટાનો વઘાર મસ્ત ચડી ગયો ને એટલે આપણે ઉપરથી જો છે ને કારેલા છે ને એ એડ કરી દીધા છે. હવે આને છે ને આપણે થોડીક જ વાર, કેમ કે કારેલા તો બફાયેલા જ છે, થોડીક જ વાર આપણે છે ને ધીમા તાપે એને ચડવા દઈશું અને પછી આપણે આ મસાલો છે ને એમાં થોડુંક પાણીને એડ કરી અને ગ્રેવી જેવું બની જશે. તો થોડીક વાર આપણે આને એમને ચડવા દઈએ ઢાંકીને. તો જો આમાં આપણે છે ને પાણી એડ કરી દીધું છે અને મસાલો પણ એડ કરી દીધો છે. હવે આને છે ને ધીમા તાપે આપણે 5 મિનિટ સુધી ચડવા દઈશું એટલે મસ્ત ઘાટો વઘાર થઈ જશે.
તો જો અહીંયા છે ને આપણું મસ્ત મજાનું કારેલાનું શાક બનીને થઈ ગયું છે રેડી. ગ્રેવી પણ જો આપણે મસાલો નાખ્યો તો પાણી નાખ્યું હતું તો કેટલી ઘાટી થઈ ગઈ છે, એકદમ સરસ. અને ઉપરથી છે ને થોડુંક લીંબુ પણ નાખ્યું છે એટલે ખાટું થઈ જાય ને મીઠું લાગે, ખાટું મીઠું. અને આ કારેલાનું શાક છે ને સ્વાદમાં એટલું મસ્ત બને ને આવી રીતે બનાવીએ એટલે તમને ખબર જ ન પડે કે આ કારેલાનું શાક છે. તમને છે ને જરાય એની કડવાહટ જ ન લાગે, એકદમ મસ્ત લાગે. દિત્યા છે ને એ પણ કારેલાનું શાક ક્યારેય નથી ખાતી. જ્યારે આવી રીતે ભરેલ કારેલાનું શાક બનાવું ત્યારે દિત્યા પણ ખાઈ જાય એક કારેલું આખું, એટલે મસ્ત બને. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં મને કહેજો. આવી રીતે બનાવો છો કે બીજી અલગ રીતથી બનાવો છો, તમને આ કારેલાનું શાક કેવું લાગ્યું એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો. તો આપણે છે ને જમવા બેસી ગયા હતા અને મસ્ત મજાનું છે ને મેં તો જમી લીધું છે અને હજી બધાની છેલ્લે નરેશ જમે છે, કેમ કે બધા લોકો જો અહીંયા રસોડામાંથી ગાયબ થઈ ગયા છે જમી જમીને, અને નરેશને જમતા બહુ વાર લાગે એટલે એ બધાની છેલ્લે જ હોય રોજ જમવામાં. અને અહીંયા જો આપણે છે ને કારેલાનું મસ્ત મસ્ત શાક બનાવ્યું હતું ને, તો એમાં આખી તપેલી ભરીને આપણે બનાવ્યું હતું, તો એમાંથી હવે જો દોઢ કારેલું વધ્યું છે, થોડી ગ્રેવી વધી છે, આખું તપેલું ચટ થઈ ગયું છે. તો નરેશ તમે રિવ્યુ આપો, કેવું લાગ્યું તમને કારેલાનું શાક? એટલે આપણા વ્યુઅર્સને ખબર પડે કે હું ખાલી ખોટા વખાણ કરું કે સાચા વખાણ કરું.
બહુ જ બોલવા તો દે. બહુ જ મસ્ત લાગ્યું. એવું લાગે કે કારેલાનું શાક નથી ખાતા, એવું લાગે કે કંઈક મીઠું શાક ખાય છે.
આમ કડવાહટ જેવું તમને કઈ લાગે?
નહીં, કડવું નથી લાગતું.
ખબર જ ન પડે કે તમે કારેલાનું શાક ખાવ છો એમ. એ રીતનું હું બનાવું છું એટલે મસ્ત બને.
હમ
દિત્યાએ પણ એક કારેલું ખાઈ ગયા આખું.
હમ હમ
ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં 10 જેવો ટાઈમ વાગી ગયો છે, રાતનો ટાઈમ થઈ ગયો છે. જમીને જો અહીંયા અમે છે ને બહાર થોડીક વાર ઠંડી ઠંડી હવામાં બેઠા છીએ અને ઘરે હવે શાંત વાતાવરણ છે, કેમ કે દિત્યા અને દાદી દીકરી બે વહી ગયું છે બાજુમાં બેસવા અને અમે બે જ હતા, તો અમે થોડીક વાર જો વાતું ચીતું કરી. આપણી આ જે ચેનલ છે ને એમાં આપણે આજે 7 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
સારું કહેવાય, 7 લાખ સબસ્ક્રાઈબર.
હા, તો હવે આપણે 1 મિલિયનમાં ખાલી થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર 7 લાખ સબસ્ક્રાઈબર માટે.
હા, અને આટલો બધો પ્રેમ આપવા માટે ને અમારા વિડીયો ગઈમાં તમને અને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો છો અને હજી આવો ને આવો પ્રેમ અમને આપતા રહેજો, એટલે આપણે જલ્દી જલ્દી છે ને 1 મિલિયન પણ પૂરા થઈ જાય. કા
હમ હમ દિવાળી આવતા થઈ જશે કદાચ.
દિવાળી પહેલાં થઈ જશે, એ આ લોકો નક્કી કરશે આપણા વ્યુઅર્સ.
હમ હમ
એટલે જલ્દી જલ્દી હજી જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
તું 1 મિલિયને મને શું ગિફ્ટ દઈ?
શું જોતું તમારે? જે જોતું એ આપીશ.
હાલો, વાંધો નહીં.